નમસ્કાર વાલા પેન્શનધારક મિત્રો તેમજ નિવૃત્ત કર્મચારી મિત્રો તેમજ સિનિયર કર્મચારી મિત્રો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ જેનું નામ છે Bhavesh Makwana News. તો મિત્રો, સૌથી પહેલાં બધાને જય શ્રી કૃષ્ણ, જાજા કરીને જય માતાજી, હર હર મહાદેવ. તો મિત્રો, સરકારે આપ્યો છે પેન્શનરો અને કર્મચારીઓને એક મોટો ઝટકો. તો નાણામંત્રીએ કરી છે ચોંકાવનારી જાહેરાત. તો મિત્રો, શું જાહેરાત કરી છે અને શું મોટો ઝટકો છે તેની આપણે વિડીયોમાં વિગતવાર વાત કરી લઈશું, એટલે વીડિયો તમે અંત સુધી જોઈ લેજો. અને જો હજી સુધી તમે આપણી આ ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય, સબસ્ક્રાઈબ કરી હોય તો ખૂબ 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 સારી વાત છે, અને જો ન કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે હું તમને રોજે રોજ આવા જ વીડિયો બનાવીને મોકલતો હોઉં છું. તો મિત્રો, શરૂ કરીએ આજનો વીડિયો. તો કેન્દ્ર સરકાર વર્ષમાં ચાર વખત જીપીએફ પર વ્યાજદરોની જાહેરાત કરે છે. તો દર ત્રણ મહિને તેની જાહેરાત કરવામાં આવે છે. તો જાન્યુઆરી બે હજાર પચીસથી માર્ચ બે હજાર પચીસના ત્રિમાસિક ગાળા માટે જનરલ પ્રોવિડન્ટ ફંડ એટલે કે જીપીએફ પર વ્યાજદરમાં કોઈ વધારો કરવામાં આવ્યો નથી. તો આ ક્વાર્ટર માટે વ્યાજદર પણ સાત પોઈન્ટ એક ટકા રહેશે. આ નિર્ણયને કેન્દ્રીય કર્મચારીઓ માટે મોટો ફટકો માનવામાં આવી રહ્યો છે, કારણ કે છેલ્લા છ વર્ષથી વ્યાજદરમાં કોઈ ફેરફાર કરવામાં આવ્યો નથી. મિત્રો, તો ગયા વર્ષે નાણાં મંત્રાલય દ્વારા જારી કરાયેલા નોટિફિકેશનમાં ઓક્ટોબરથી ડિસેમ્બર બે હજાર ચોવીસના ત્રિમાસિક ગાળા માટે વ્યાજદર સાત પોઈન્ટ એક ટકા રાખવામાં આવ્યો હતો અને હવે આ નવા વર્ષમાં પણ આ દર યથાવત રહેશે. તો કર્મચારીઓની આશા હતી કે સરકાર નવા વ્યાજદરમાં અને નવા વર્ષમાં વ્યાજદર વધારશે, પરંતુ મિત્રો, એવું થયું નથી. તો કોરોનાના સમયગાળા દરમિયાન પણ વ્યાજદરમાં વધારો થયો નથી. તો કોરોના મહામારી દરમિયાન પણ જીપીએફ પર વ્યાજદર સાત પોઈન્ટ એક ટકા પર જ રહ્યો હતો. તો વર્ષ બે હજાર એકવીસ બાવીસમાં જ્યારે દેશમાં કોરોનાની બીજી લહેર ફાટી નીકળી હતી ત્યારે પણ સરકારે વ્યાજદરમાં વધારો કર્યો ન હતો. આ સિવાય મોંઘવારી ભથ્થું અઢાર મહિનાથી અટકી ગયું હોવા છતાં કર્મચારીઓને જીપીએફમાં વધેલા વ્યાજદરનો લાભ મળ્યો નથી. તો છેલ્લા છ વર્ષથી જીપીએફ પર વ્યાજદર સાત પોઈન્ટ એક ટકા છે, જે યથાવત છે. મિત્રો, તો આ દરો કયા ભંડોળને લાગુ પડે છે તેની વાત કરીએ તો આ વ્યાજદરો નીચેના ભંડોળને લાગુ પડે છે. તો જનરલ પ્રોવિડન્ટ ફંડ કેન્દ્રીય સેવાઓ, યોગદાન ભવિષ્ય નિધિ ભારત, અખિલ ભારતીય સેવાઓ ભવિષ્ય નિધિ, રાજ્ય રેલવે ભવિષ્ય નિધિ સંરક્ષણ સેવાઓ, ભારતીય શસ્ત્ર વિભાગ ભવિષ્ય નિધિ તેમજ ભારતીય Naval Dock Works Permit Provident Fund, સંરક્ષણ સેવા અધિકારીઓ Provident Fund, Armed Forces Personnel Provident Fund. તો જીપીએફ થાપણો પર બેંક થાપણો કરતાં વધુ વ્યાજો મળે છે, જેના કારણે કર્મચારીઓ તેમની બચત માટે તેને પસંદ કરે છે મિત્રો. ત્યારબાદ વાત કરીએ તો જીપીએફમાંથી પૈસા ઉપાડવાના નિયમો વિશે. તો જીપીએફમાં યોગદાન આપતા કર્મચારીઓ તેમની જરૂરિયાત મુજબ નેવું ટકા જેટલી રકમ ઉપાડી શકે છે. જોકે આના માટે અમુક નિયમો અને શરતો લાગુ પડે છે. તો જીપીએફમાંથી પૈસા ઉપાડવાના મુખ્ય કારણો નીચે મુજબ હોય છે. તો બાળકોનું શિક્ષણ અને લગ્ન માટે, ઘર ખરીદવા અને ઘર બાંધવા માટે અથવા પૈતૃક મકાનનું સમારકામ કરવા માટે તેમજ હોમ હોમ લોન ચૂકવવા માટે અને વાર્ષિક યોગદાન મર્યાદા માટે મિત્રો. તો ત્રણ વર્ષ પહેલાં કેન્દ્ર સરકારે જીપીએફમાં વાર્ષિક યોગદાનની મર્યાદા પાંચ લાખ રૂપિયા નક્કી કરી હતી. આ મુજબ નાણાકીય વર્ષ જીપીએફ ખાતામાં જમા થયેલી કુલ રકમ પાંચ લાખ રૂપિયાથી વધુ ન હોઈ શકે. તો આ જોગવાઈ ઉચ્ચ આવક ધરાવતા કર્મચારીઓ માટે એક મોટો ફેરફાર હતો, કારણ કે તેઓ તેમની બચતનો મોટો હિસ્સો જીપીએફમાં રોકાણ કરતા હતા. તો ખરેખર કર્મચારીઓની આશા પર પાણી ફરી વળ્યું છે. તો કર્મચારીઓને આશા હતી કે નવા વર્ષમાં વ્યાજદરમાં કોઈ ફેરફાર થશે, જેનાથી તેઓ વધુ લાભ મેળવી શકશે. તો છેલ્લા ઘણા સમયથી સ્થિર વ્યાજદરના કારણે કર્મચારીઓમાં નારાજગી છે. તો આ નિર્ણયથી સરકાર અને કર્મચારીઓ વચ્ચે ફરી એકવાર અસંતોષ વધી શકે છે. તો અંતમાં વાત કરીએ તો સરકારનો આ નિર્ણય કર્મચારીઓ માટે નિરાશાજનક છે. જે કર્મચારીઓ વ્યાજદરમાં ફેરફારની અપેક્ષા રાખતા હતા, તો તેઓને હવે તેમના નાણાકીય લક્ષ્યોનું પુનઃ આયોજન કરવું પડશે. તો આગામી ક્વાર્ટરમાં સરકાર આ અંગે શું વલણ અપનાવે છે તે જોવું રસપ્રદ હશે મિત્રો. તો મિત્રો, આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવી હોય તો પ્લીઝ વિડીયોને લાઇક કરી દેજો અને રોજે રોજ આવી જ માહિતી મેળવવા માટે આપણી આ ચેનલ પણ સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરીવાર પાછા મળીશું એક નવી માહિતીના વીડિયો સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.